કરીએ તો Ahmedabad ના જશોદાનગરમાં ગેરકાયદે દબાણ હટાવ મુદ્દે એએમસીની ટીમ દ્વારા હાથ ધરાયેલી ડિમોલિશનની કામગીરી દરમિયાન તણાવની સ્થિતિ સર્જાઈ. રોષે ભરાયેલી મહિલાઓએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો, જેમાંથી એક મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. સ્થાનિકોએ એએમસીની ટીમ પર હુમલો કરી ગાડી પર પથ્થરમારો કર્યો. સ્થાનિકોનો આરોપ છે કે એસ્ટેટ વિભાગે અગાઉ દુકાનદારો પાસેથી પૈસા વસૂલ્યા હોવા છતાં ડિમોલિશનની કાર્યવાહી માટે પહોંચ્યા હતા. આ બનાવે વિસ્તારમાં તણાવનો માહોલ સર્જ્યો અને પોલીસે તપાસ શરૂ કરી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી, શું વિગતો મળી રહી છે હાલમાં?
જી કૃષ્ણા, જે Ahmedabad મહાનગરપાલિકાના જે દક્ષિણ ઝોનમાં જે જશોદાનગર વિસ્તાર છે, તે જશોદાનગર વિસ્તારમાં જે આ બધી દુકાનો આવેલી છે, જે જશોદાનગર માર્કેટ છે, તે જશોદાનગર માર્કેટ ખાતે જે બાંધકામ છે, કોમર્શિયલ બાંધકામ છે, તોડવા માટે છે તે આજે કોર્પોરેશનની જે ટીમ આવી હતી, પરંતુ જે કરિયાણાની દુકાન છે તે તોડવા જતા જે દુકાનદારની જે પત્ની છે તેઓ દ્વારા આત્મવિલોપનનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જે છે હાલ તેઓને જે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે જે હપ્તા છે તે લેવામાં આવે છે, છતાં પણ જે દુકાન છે દુકાનદારોને હેરાન કરવામાં આવ્યા અને આખરે જે આત્મવિલોપનનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
આ ત્રીજી વખત હેરાન કર્યા છે, એક વખત નહીં, ત્રીજી વખત.
આપનું નામ?
વિરેન્દ્ર.
વિરેન્દ્રભાઈ, શું કહેશો, આ દુકાનદારની પત્ની દ્વારા આત્મવિલોપન કર
એમણે હાથે કરીને આત્મવિલોપન નથી કર્યું, એમને ઉશ્કેરવામાં આવ્યા છે, તેમ છતાં એમણે આત્મવિલોપન.
અમને ધમકી આલીને મરી જાવ તો મરી જાઓ કે હા, અમે તોડીશું.
એમને એવું કીધું છે કે તમારે મરવું હોય તો મરો, બાકી દુકાન તો તૂટશે. આવું કહેવાથી હવે માણસ રૂપિયા ખર્ચે છે, ક્યાં જશે? આ મંદી જો, આજે તહેવાર છે, તહેવારના દિવસે આખું બજાર જયારે બંધ હોય તો જશોદાની હાલત શું હોય? અને જયદીપ સોસાયટીના દરેક સભ્યો આમની સાથે છે.
આજે આઠમ સાતમ આઠમ નો તહેવાર છે, સાતમ છે આજે.
આમને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે સચિવાલય જઈશું.
લોકોની આ ગુજરાતીઓનો રાંધણ છે. હા,
આમને ન્યાય મળવો જરૂરી છે.
તમે શું કહેશો?
કાયદેસર તો ત્યાં મળવું જોઈએ.
તમે
આજે સાતમ આઠમ નો તહેવાર છે, લોકો ધંધા બધા કરતા આખું માર્કેટ બંધ કરીને બેઠા. શા માટે બેઠા છે? કે આ લોકોનું ખોટું ખોટું કરે, હેરાન કરે છે, એટલા માટે અહીં નહીં બેઠા છે.
અમે મ્યુનિસિપાલિટી વાળો ત્રાસ જ છે.
હા, આ દર કરી આ ત્રીજી વખત ત્રાસ આપતા થયું એમને, બરોબર?
હપ્તા લે છે, હપ્તા લઈ જાય છે,
હા, હપ્તા લઈ ગયા, બે વખત વ્યવહાર કર્યો એમનો. હા હા, તો પછી હા,
મેડમ, હપ્તા લઈ જતા હોય તો દુકાન ઊભી હોય ને. ચલો, લીગલ પ્રોસેસ તમે કરો છો તો દુકાન તોડી નાખો આખી.
આખી તોડી નાખો, આખો માર્કેટ તોડી નાખો ને તમે.
આખો પટ્ટો તોડી નાખો.
એકલે કેમ હેરાન કરો છો?
આખી લાઈન છે,
હા
તમે શું કહેશો?
આખી લાઈન છે, આખી લાઈન છે. અગર આ ગેરકાયદેસર હોય તો આખી લાઈન ગેરકાયદેસર હોય.
હા, બરાબર. હા, આ એક જ શ્રીજી સોસાયટી એક જ કોન્ટ્રાક્ટર બનાવેલી, કોઈ અલગ અલગ કોન્ટ્રાક્ટર તો નહીં બનાવી હોય.
આ લાઈન આ દુકાન વાળા બહાર નથી. હા, હા, આખી લાઈન જો તમે, આખી લાઈન
હા,
ત્યાંથી લઈને અહીંયા સુધી જયશ્રી સોસાયટી લાગે છે.
ત્યાં લઈને દુકાન
બરોબર. એ શ્રીજી સોસાયટી આખા કોન્ટ્રાક્ટર એક જ બનાવી, પાછળ મકાનો બી છે. તો પછી આ એકલી બે દુકાને ગેરકાયદેસર કેમ લાગે છે મ્યુનિસિપાલિટી વાળાને?
મકાન બી છે, રેસિડન્સ છે ને, પણ તહેવાર દિવસે તોડવા આવે એમને.
હા,
આજે તહેવાર છે તો તોડવા.
બરોબર. આજે સાતમ ગુજરાતીઓના આજે રાંધણ શાક છે, લોકો આજે ધંધા કરે છે લાખો રૂપિયાના.
હા, અમારે રાધા છે આજે. તો પછી
આ લોકો બંધ કરીને આપઘાત કરવાનો ધંધો કર્યો છે.
આખો માર્કેટ બંધ છે, જો તમે આખો માર્કેટ બંધ છે.
બધા આખો માર્કેટ બંધ કર્યો છે એમની હોય.
એમને વાત
હા,
તો તમે જોયું તે રીતે કે જે ઘટના ઘટી છે તેને લઈ દુકાનદારો જે સ્થાનિકોમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે.
મરવા ઉપર મજબૂર કરે છે આ લોકો.
જે લોકો છે તેમનો આક્ષેપ છે કે જે કોર્પોરેશનના એસ્ટેટ ડિપાર્ટમેન્ટ દ્વારા છે તે હપ્તા પણ અગાઉ લઈ ચૂકવામાં આવ્યા છે, છતાં પણ જે આ રીતે દુકાનદારોને હેરાન કરતા રોષ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે જે આત્મવિલોપનનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે તેના જે અહીંયા સળગેલી જે વસ્તુઓ છે તે પણ જોવા મળી રહી છે. જે દુકાનદારની જે પત્ની છે તે પત્ની દ્વારા આત્મવિલોપનનો પ્રયાસ કરતા દુકાનદાર તેમને બચાવવા ગયા હતા અને તેમને પણ છે તે થોડી ઘણી છે તે ઇન્જરી થઈ છે, દાઝ્યા છે. આમ કહી શકાય કે જે આ એસ્ટેટ ટીમની જે કામગીરી છે તેઓની સામે હાલ લોકોમાં નારાજગી જોવા મળી રહી છે અને સમગ્ર જે જશોદાનગર માર્કેટ છે તે હાલ બંધ જોવા મળી રહ્યું છે. તણાવપૂર્ણ શાંતિનો માહોલ કહી શકાય તે પ્રકારની જે સ્થિતિ છે તે અહીં જોવા મળી રહી છે.
જી ઝલક, જે મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે તેમની હાલમાં કેવી સ્થિતિ છે તે વિશેની કોઈ માહિતી છે?
જી, હાલ તો જે તે મહિલા છે તે મહિલાને એલજી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી છે. જે તેઓની જે ગંધ છે તે થોડુંક વધારે પ્રમાણ છે, એટલે હાલ તો ડોક્ટરો છે તે તેની ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. જી.
ઝલક, જે એએમસીની ટીમ પર પણ સ્થાનિકોએ પથ્થરમારો કર્યો હતો ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે કોઈ પગલાં ભરવામાં આવ્યા છે ખરા?
જી, આ પ્રકારની જે ઘટના ઘટી હોવાના સમાચાર મળતા જ જે સ્થાનિક પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને જે પથ્થરમારા કરનાર લોકો છે તેઓને વેરવિખેર કર્યા હતા અને જે કાયદો અને પરિસ્થિતિ ન વણસે તે પ્રકારની જે કામગીરી કરી હતી અને જે પોલીસ છે તે પોલીસ હાલ જે તે પરિસ્થિતિ પર નજર રાખી રહી છે.
જી, હવે જે સ્થાનિકો છે તેમના આગળના શું પગલાં હોઈ શકે છે, તેમનું શું કહેવું છે?
જી. જી, સ્થાનિકો દ્વારા એવી માંગ કરવામાં આવી છે કે જો ઇલીગલ હોય તો બધી જ દુકાનો છે તે દુકાનો સામે પગલાં ભરવા જોઈએ, પરંતુ માત્ર ગણતરીની દુકાનો સામે જ કેમ છે તે હપ્તા લેવામાં આવે છે અથવા ડિમોલેશનની કામગીરીની ધમકી આપવામાં આવે છે. જો આ અંગે યોગ્ય કામગીરી નહીં કરવામાં આવે તો સરકારશ્રીને રજૂઆત કરવાની પણ તેઓ માંગ કરી રહ્યા છે. જી.
જી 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 આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા માટે.